નમસ્કાર મિત્રો, akashvani Ahmedabad વડોદરા પ્રાદેશિક સમાચાર વિભાગ રજૂ કરે છે સાપ્તાહિક કાર્યક્રમ સમાચાર દર્પણ. સૌપ્રથમ સાંભળીએ આજના અંકમાં સામેલ ઘટનાઓની એક ઝલક. આજના અંકમાં રાજ્યમાં હ્યુમન મેટાન્યુમો વાયરસ એચએમપીવીનો પ્રથમ કેસ અમદાવાદમાં નોંધાયો. રાજ્ય સરકારે કહ્યું, ગભરાવાની જરૂર નથી પણ તકેદારી જરૂરી. સાબરમતી રિવરફ્રન્ટ ખાતે અમદાવાદ ઇન્ટરનેશનલ ફ્લાવર શો ખુલ્લો મુકાયો. લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે. ખેલ મહાકુંભના ત્રીજા તબક્કાનો રાજકોટથી શાનદાર પ્રારંભ થયો. એકોતેર લાખથી વધુ રમતવીરોએ નોંધણી કરાવી. ભારતની ગૌરવમયી સંસ્કૃતિને દીપાવતો પંચમહાલનો પોતિકો ઉત્સવ પંચમહોત્સવનું થયેલું ભવ્ય આયોજન. દેશમાં પ્રથમ વખત જામનગરમાં મરીન નેશનલ પાર્ક ખાતે દરિયાકાંઠાના કીચડિયા પક્ષીઓની ગણતરી કરવામાં આવી અને રાજ્યકક્ષાની ગિરનાર આરોહણ સ્પર્ધા યોજાઈ. એક હજારથી વધુ સ્પર્ધકોએ ભાગ લીધો. નમસ્કાર શ્રોતા મિત્રો, હાલમાં ચીનમાં માનવ મેટાન્યુમો વાયરસ એચએમપીવીના કેસો જોવા મળી રહ્યા છે, ત્યારે રાજ્યમાં પણ આ વાયરસનો એક કેસ અમદાવાદમાં નોંધાયો છે. રાજસ્થાનના ડુંગરપુરથી સારવાર માટે અમદાવાદ આવેલા બે મહિનાના બાળકનું એચએમપીવી સેમ્પલ પોઝિટિવ આવ્યું છે. જોકે બાળકની સ્થિતિ સંપૂર્ણપણે સ્થિર છે. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું છે કે આ કોઈ નવો વાયરસ નથી. વર્ષ બે હજાર એકથી આ વાયરસની ઓળખ થયેલી છે. રાજ્યના નાગરિકોને આ વાયરસથી ગભરાવાની જરૂર નથી, પરંતુ સાવચેતી રાખવી જરૂરી છે.
ગુજરાતની અંદર આ પહેલો કેસ ડિટેક્ટ થયો છે અને એ પણ બે માસની બાળકીમાં. ડૂઝ એન્ડ don't, આ બંને વિષયો સાથેની એક માર્ગદર્શિકા પણ આરોગ્ય વિભાગ દ્વારા જાહેર કરવામાં આવશે. એટલે આ સાવધાની સ્વરૂપે છે, આ ચિંતા કરવાનો વિષય નથી, પરંતુ સાવધાની સ્વરૂપે દરેક વ્યક્તિ આનું ધ્યાન રાખે તો ક્યાંય કદાચ થોડા ઘણા પણ કેસ ડિટેક્ટ થાય ભવિષ્યમાં તો એમાં હેવોક ના ફેલાય અને એનું સંક્રમણ ના વધે. આમાં જે ટેસ્ટ કરવાનો આવે છે એમાં આરટીપીસીઆરનું જે આપણું મશીન હતું એની અંદર જ આ ટેસ્ટ થાય છે. એના માટેની જે કીટ ખરીદવાની પણ સૂચનાઓ આપણે આપી દીધી છે, જેથી કરી દરેક જગ્યાએ આ કીટોની અવેલેબિલિટી રહે અને જે પણ કોઈ સસ્પેક્ટેડ કેસ હોય તો એની ટેસ્ટ કરવા માટેની સૂચનાઓ પણ એ આરોગ્ય વિભાગ દ્વારાથી અપાશે. આ જે એચએમપીવી વાયરસ છે એ સામાન્ય રીતે સામાન્ય લક્ષણો ધરાવતો શરદી, તાવ, ઉધરસ, ગળામાં દુખાવો થવો, આ પ્રકારના લક્ષણો ધરાવતો રોગ છે. એટલે આની જે સારવાર છે એ લક્ષણો આધારિત. આમાં એક જ એસઓપી છે કે શરદી હોય તો શરદીની દવા થાય, તાવ હોય તો તાવની દવા થાય, ગળું દુખતું હોય તો એ એના માટેની જે સારવાર પ્રોટોકોલ છે એ એને આપવામાં આવતો હોય છે. એટલે આની પર્ટિક્યુલર કોઈ દવા કે એવું કંઈ છે નહીં, પરંતુ જે પ્રોટોકોલ છે, જે સારવાર છે એ લક્ષણો પ્રમાણે એની સારવારની દવાઓ આપવામાં આવે છે. કે એવી કોઈ પેનિક થવાની પણ જરૂર નથી. રાજ્ય સરકાર અને આરોગ્ય વિભાગ દ્વારા એની પૂરતી તૈયારીઓ આપણે એડવાન્સમાં કરી રાખીશું, જેથી કરી ક્યાંક આ એચએમપીવી વાયરસનો ફેલાવો, સંક્રમણ વધે તો એની સામે આપણે પગલાં લઈશું.
આરોગ્ય વિભાગના અધિક નિયામક ડોક્ટર નીલમ પટેલે જણાવ્યું છે કે રાજ્યમાં કોઈપણ વ્યક્તિએ એચએમપીવી એટલે કે હ્યુમન મેટાન્યુમો વાયરસથી ગભરાવાની જરૂર નથી. કેન્દ્ર સરકારના માર્ગદર્શન હેઠળ રાજ્ય સરકાર અગમચેતીના પગલાં લઈ રહી છે.
એટલે અગમચેતીના ભાગરૂપે હોસ્પિટલોને કહેવામાં આવ્યું કે તમે જરૂર જણાય હાલના હાલ વોર્ડ ઊભા કરી દેવાની એવી કોઈ જરૂરિયાત એકદમ ઊભી થઈ નથી, પણ એવું થાય કે કાલે એક બે પેશન્ટ આવે પછી જાગીએ તો બેટર છે કે પાંચ દસ વોર્ડ બેડની પણ એક આઇસોલેશન રૂમ કે આઇસોલેશન વોર્ડ આપણો ઊભો હોય તો આપણે કદાચ કાલે પેશન્ટ કાંઈ તાલુકા કે જિલ્લામાં આવે આપણને ખબર નથી, તો એ તૈયારીના ભાગરૂપે ખાલી એ રીતે સૂચન છે કે અગમચેતીની રીતે કોઈક કેસ લાગે તો એવું ના થાય કે એ વખતે આપણે તૈયારીના ભાગરૂપે આપણે આ વોર્ડ કે આઇસોલેશન વોર્ડ માટેનું એક સૂચન કર્યું છે કે જેમાં બે પાંચ દસ વોર્ડ રાખે, હાલ બેડ રાખે, અધરવાઇઝ જેમ જરૂરિયાત ઊભી થાય કદાચ તો એ પ્રમાણે પછી આપણે ઇન્ક્રીઝ કરી શકીએ.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ત્રીજી જાન્યુઆરીએ સાબરમતી રિવરફ્રન્ટ ખાતે અમદાવાદ ઇન્ટરનેશનલ ફ્લાવર શો બે હજાર પચીસ પ્રજાજનો માટે ખુલ્લો મૂક્યો હતો. પ્રસ્તુત છે આ અંગેનો અહેવાલ.
ભારતીય સંસ્કૃતિની અને પ્રકૃતિની સુંદરતાનો સંગમ એટલે અમદાવાદ ખાતે આયોજિત વિશ્વકક્ષાનો ફ્લાવર શો. અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે ચાલી રહેલા ઇન્ટરનેશનલ ફ્લાવર શોએ દર વર્ષની જેમ આ વર્ષે પણ લોકોમાં અનોખું આકર્ષણ જમાવ્યું છે. રવિવારે નેવું હજારથી વધુ લોકોએ ફ્લાવર શોની મુલાકાત લીધી હતી. પ્રથમ ત્રણ દિવસમાં એક લાખ અઠ્ઠાવન હજાર લોકોએ ફ્લાવર શોની મુલાકાત લેતા અમદાવાદ મહાનગરપાલિકાને દોઢ કરોડ રૂપિયાથી વધુની કુલ આવક થઈ છે. જંગલની થીમ પર આધારિત આ પાર્કમાં ચાલીસથી વધુ પ્રાણીઓ અને કાર્ટૂન કેરેક્ટરના સ્કલ્પચર મૂકવામાં આવ્યા છે. પાર્કમાં ડાન્સિંગ ફ્લોર સહિત વિવિધ લાઇટ અને ટનલ જેવા લાઇટિંગ શોના પ્રકલ્પો મુકાયા છે. ફ્લાવર શોમાં કુલ દસ લાખથી વધુ ફૂલ, પચાસથી વધુ પ્રજાતિ તેમજ ત્રીસથી વધુ સ્કલ્પચર મૂકવામાં આવ્યા છે. આ વર્ષે ખાસ સોવેનિયર શોપ રાખવામાં આવી છે, જે મુલાકાતીઓને ફ્લાવર શોની યાદગીરી તરીકે સુંદર ભેટ સાથે લઈ જવાની તક પૂરી પાડે છે. આ વર્ષે અહીં ઓડિયો ગાઈડની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ફ્લાવર શોમાં વિવિધ સ્થળ પર ક્યુઆર કોડ સ્કેન કરીને ફૂલ, સ્કલ્પચર અને ઝોન વિશેની માહિતી પણ મેળવી શકાય છે. અનિલ પટેલ, આકાશવાણી સમાચાર, અમદાવાદ.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજકોટ ખાતેથી ખેલ મહાકુંભના ત્રીજા તબક્કાનો પ્રારંભ કરાવ્યો હતો. રમતગમત મંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં ખેલ મહાકુંભના બીજા તબક્કાના શ્રેષ્ઠ શાળા, જિલ્લા અને મહાનગરોને એવોર્ડ આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે રમતવીરોને વિશ્વકક્ષાની આંતરમાળખાકીય સુવિધાઓ પૂરી પાડવાની રાજ્ય સરકારની નેમ છે.
રમતગમત માટે ગુજરાતના ખેલાડીઓને યોગ્ય ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સાધન સુવિધાઓ અને તાલીમ સરળતાએ મળે છે. આ માટે તેમણે પૂરતું બજેટ ફાળવવાની પણ પહેલ કરી છે, જે બે હજાર બેમાં રમતગમત માટેનું બજેટ માત્ર અઢી કરોડ રૂપિયા હતું, જે આજે વધીને ત્રણસો ને બાવન કરોડ રૂપિયા થયું છે. આ બે દશકામાં રાજ્યમાં સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો ઉત્તરોત્તર વિકાસ થયો છે. બે હજાર બેમાં રાજ્યમાં ફક્ત ત્રણ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ હતા, આજે ચોવીસ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે. અમદાવાદના નારણપુરા ખાતે બાવીસ એકરમાં મલ્ટી યુટિલિટી સ્પોર્ટ્સ સેન્ટર બની રહ્યું છે. વિશ્વના સૌથી મોટા narendra modi ક્રિકેટ સ્ટેડિયમની પાસે બસો ને તેત્રીસ એકરમાં સરદાર વલ્લભભાઈ પટેલ સ્પોર્ટ્સ એન્કલેવનું નિર્માણ પણ થઈ રહ્યું છે. સરકાર રાજ્યના રમતવીરોને વિશ્વ કક્ષાનું સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપવા માટે સંકલ્પબદ્ધ છે.
પંચમહાલ જિલ્લામાં આવેલા વર્લ્ડ હેરિટેજ ચાંપાનેર પાવાગઢ વડા તળાવ પાસે આઠમો ઐતિહાસિક પંચમહોત્સવ ઉજવાઈ ગયો. આ મહોત્સવમાં રાજ્યના ખ્યાતનામ કલાકારોએ ઉપસ્થિત રહીને પોતાની કલાથી પ્રેક્ષકોનું દિલ જીતી લીધું હતું. પ્રસ્તુત છે આ અંગેનો એક અહેવાલ.
પંચમહોત્સવના પ્રથમ દિવસે સાંસ્કૃતિક કાર્યક્રમમાં રાજ્યના પ્રખ્યાત ગાયિકા ગીતાબેન રબારીએ પોતાના કર્ણપ્રિય સ્વરે મધુર ગીતો થકી જિલ્લાવાસીઓને ઝુમાવ્યા હતા. જ્યારે બીજા દિવસે સંગીત સંધ્યાને જાણીતા લોકગાયક ભૌમિક શાહે મધુર સ્વરમાં ગીતો રજૂ કરી પ્રેક્ષકોને ડોલાવ્યા હતા. પંચમહોત્સવના ત્રીજા અને અંતિમ દિવસે જાણીતા ગાયક મહર્ષિ પંડ્યાની આગવી શૈલી અને મધુર સુરોની તાલે લોકોને તેમના સ્થાને મન મૂકીને ઝુમાવ્યા હતા. આ વેળાએ મહર્ષિ પંડ્યાએ ગુજરાતી, હિન્દી ભાષામાં દેશભક્તિ ગીતો અને બોલિવૂડના મનોરંજનથી ભરપૂર ગીતો પ્રસ્તુત કરી પ્રેક્ષક વર્ગને મંત્રમુગ્ધ કર્યા હતા. તેમની સાથે પંચમહાલના સ્થાનિક ગાયક કલાકારો હેપી દેસાઈ અને બહાદુર ગઢવીએ પોતાના મધુર સુરોથી જિલ્લાવાસીઓને મનોરંજન પૂરું પાડ્યું હતું. આ વેળાએ સંગીત સંધ્યાના પ્રથમ ભાગમાં સાંસ્કૃતિક કાર્યક્રમના ભાગરૂપે લુપ્ત થવાના આરે એવું સંગીત વાદ્ય રાવણ હથ્થાના મહીસાગરના કલાકાર વિજાણંદ તુરી દ્વારા લોકસંગીત રજૂ કરાયું હતું. તેમજ સ્થાનિક કલાકારો દ્વારા ભરતનાટ્યમની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. પંચમહોત્સવની બાજુમાં ક્રાફ્ટ બજારમાં વિવિધ હસ્ત બનાવટની વસ્તુઓ, ફૂડ સ્ટોલ ખાતે ઉપલબ્ધ વ્યંજનોનો બાળકો, યુવાનો અને વડીલો સહિત મોટી સંખ્યામાં લોકો દ્વારા ત્રણેય દિવસોમાં લાભ લેવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે રાજ્ય સરકાર અને જિલ્લા વહીવટીતંત્રના સઘન પ્રયાસોથી પંચમહોત્સવને આજે રાષ્ટ્રીય તથા આંતરરાષ્ટ્રીય કક્ષાએ પ્રસિદ્ધિ મળી છે. પંચમહોત્સવના ત્રીજા અને છેલ્લા દિવસે સંગીત સંધ્યાના કાર્યક્રમ બાદ જિલ્લા કલેક્ટર શ્રી આશીષ કુમાર દ્વારા પંચમહોત્સવનું સમાપન કરવામાં આવ્યું હતું. વિપુલ પુરોહિત, આકાશવાણી સમાચાર, પંચમહાલ, ગોધરા.
World Conservation Society of Gujarat અને જામનગર મરીન નેશનલ પાર્કના સંયુક્ત ઉપક્રમે ત્રિદિવસીય કોસ્ટલ બર્ડ વોચિંગ કોન્ફરન્સ યોજાઈ હતી. આ અંગે વધુ માહિતી આપે છે અમારા જામનગરના પ્રતિનિધિ.
આ સેમિનારમાં ગુજરાત તેમજ દેશ વિદેશના સોથી પણ વધુ પક્ષીવિદો, વાઇલ્ડલાઇફ તસવીરકારો અને પર્યાવરણ પ્રેમીઓએ ભાગ લીધો હતો. જામનગરમાં ત્રિદિવસીય સેમિનાર દરમિયાન ઓખાથી લઈ અને સચાણા સુધી અનેક દરિયાઈ વિસ્તારોમાં પક્ષીવિદો ખૂંદી વળ્યા હતા અને પક્ષી નિરીક્ષણ તેમજ પક્ષી ગણતરી કરી હતી. અનેક નિષ્ણાંત પક્ષીવિદો દ્વારા માહિતીસભર પ્રોજેક્શન કરી અને પક્ષીઓના માઇગ્રેશન તેમજ તેમની જીવનચર્યા અંગે માહિતી પૂરી પાડવામાં આવી હતી. Jagat Raval, Jamnagar.
Bird Conservation Society of ગુજરાતના પ્રમુખ બકુલ ત્રિવેદીએ જણાવ્યું છે કે આ પ્રકારની કામગીરી દેશમાં પ્રથમ વખત થઈ રહી છે.
ઉદ્દેશ આનો કે આપણે આ જે મરીન નેશનલ પાર્ક જે બહુ રીચ છે બર્ડ ડાયવર્સિટીમાં અને સંખ્યામાં, ત્યાં અત્યારે આ સિઝનમાં શું પરિસ્થિતિ છે અને બર્ડ સર્વે જો એક સાથે મરીન નેશનલ પાર્કમાં થાય તો આપણને શું માહિતી મળે છે, એ મને લાગે છે કે બહુ ઉપયોગી ડેટા આપણને મળશે. કારણ કે આ પ્રકારનો એટેમ્પ્ટ પહેલીવાર જ્યારે કરવામાં આવ્યો બે હજાર ચારમાં, ત્યારે એ જ દિવસે, અને હું એમાં ભાગીદાર પણ હતો, I was one of the participants in two thousand and four, કે જ્યારે જામનગરની અંદર ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તરફથી મરીન નેશનલ પાર્કમાં આ પ્રકારની ગણતરી કરવાની આખી પહેલ થઈ હતી અને એ બે હજાર ચાર પછી વીસ વર્ષ પછી આ પહેલી વાર આપણે આ ફરી કરી શક્યા. ગુજરાતના છે, મહારાષ્ટ્રના છે અને અમુક સાઉથ ઇન્ડિયામાંથી પણ આવેલા છે.
ખીજડીયા બર્ડ સેન્ચ્યુરીના આરએફઓ દક્ષાબેન વઘાસિયાએ જણાવ્યું હતું કે કાદવ, કીચડ, વેટલેન્ડ અને ટેરેટરી જેવા પક્ષીઓની ગણતરી કરવામાં આવી છે.
ઓખાથી નવલખી સુધીના એકસો સિત્તેર કિલોમીટરમાં આ કાઉન્ટિંગ થશે. આખો coastal land marine national park છે અને ત્રણ જિલ્લામાં ફેલાયેલો છે અને કોસ્ટલ લેન્ડ ઉપર જે વેડર્સ છે, એટલે કે કાદવ કીચડના પક્ષીઓ છે, એની સાથે સાથે જે માઇગ્રેટરી બર્ડ્સ છે, વેટલેન્ડ બર્ડ્સ છે અને એની સાથે જે ટેરિટરી બર્ડ્સ છે, બધા બર્ડ્સની કાઉન્ટિંગ કરવામાં આવશે. અને એની સાથે કુલ જોઈએ તો પચીસ ટીમોનું આયોજન કરેલું છે. મરીન નેશનલ પાર્ક વન વિભાગનો સ્ટાફ પણ એમાં જોડાયેલો છે અને આ સરસ રીતેનું આયોજનની કામગીરી પૂર્ણ કરવામાં આવશે. એ મેપ પ્રમાણે જે પોઈન્ટ આપેલો છે, પોઈન્ટ પ્રમાણે સવારથી સાંજ સુધી જે બેઠેલા પક્ષીઓ હોય છે તેની કાઉન્ટિંગ કરવામાં આવેલી છે. ઉત્તરથી દક્ષિણ દિશા તરફ જાય છે તો બર્ડ્સની મુવમેન્ટ શું હતી એ રિમાર્ક્સમાં લખવામાં આવે છે. એ પદ્ધતિથી પક્ષી ગણતરીની કામગીરી હાથ ધરવામાં આવશે.
યુવક સેવા સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ ગાંધીનગર અને જૂનાગઢ વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે રાજ્યકક્ષાની ગિરનાર આરોહણ સ્પર્ધા યોજાઈ હતી. આ સ્પર્ધામાં રાજ્યના એક હજારથી વધુ સ્પર્ધકોએ ભાગ લીધો હતો. આ અંગે સાંભળીએ એક અહેવાલ.
યુવાનોના જોમ અને જુસ્સાને પડકારતી ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા પાંચમી જાન્યુઆરીને રવિવારે જૂનાગઢમાં પૂર્ણ થઈ. ગુજરાતના અલગ અલગ જિલ્લામાંથી એક હજાર એકસો ત્રાણું સ્પર્ધકોએ વહેલી સવારે સાત કલાકે ગિરનારને સર કરવા માટે દોટ મૂકી હતી. ભાઈઓ માટે અંબાજી શિખર સુધીના પાંચ હજાર પાંચસો પગથિયાની સ્પર્ધા અમરેલીના શૈલેષ વાઘેલાએ ઓગણસાઠ મિનિટમાં પૂર્ણ કરીને પ્રથમ સ્થાન હાંસલ કર્યું હતું અને પોતાના પ્રતિભાવમાં આ સ્પર્ધા ખૂબ જ રોમાંચક રહી હોવાનું જણાવ્યું હતું.
ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધામાં છેલ્લા પાંચ વર્ષથી મહેનત કરું છું. ગઈ સાલ મેં બીજો નંબર લીધો હતો. તમતોડ મહેનત કરી, સારી મહેનત કરી, એક પચાસ પગથિયામાં પ્રેક્ટિસ કરી અને મેં આ વખતે પહેલો નંબર સિનિયર બોયઝમાં જુનાગઢમાં લીધો છે.
આ સ્પર્ધામાં માંગરોળ તાલુકાના દિવરાણા ગામના સ્પર્ધકોએ મેદાન માર્યું. ભાગ લેનાર બાર સ્પર્ધકમાંથી દસ સ્પર્ધકોએ ટોપ ટેનમાં સ્થાન હાંસલ કર્યું, ત્યારે ધ્રુવ પરમારે પણ વહીવટી તંત્રના આયોજનની પ્રશંસા કરી.
બે હજાર ચોવીસ પચીસ ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા કોમ્પિટિશન દર વર્ષે યોજવામાં આવે છે. એમાં હું ત્રીજી વખત, એટલે કે ત્રણ વર્ષ સુધી, આ મારું ત્રીજું વર્ષ છે કે પાર્ટિસિપેટ કર્યું છે. અને આમાં બોયઝ માટે પાંચ હજાર પાંચસોની જે પ્રતિયોગિતા હોય અને બે કલાકની અંદર પૂર્ણ કરવામાં આવે છે. એમાં સ્પર્ધકો ઘણા અલગ અલગ ગામથી બિલોંગ કરે છે અને તેઓ પાર્ટિસિપેટ કરે છે. અને આમાં અમને આખા રસ્તે પૂરો સહયોગ અને સપોર્ટ મળે છે. પોલીસનો પણ વધારે સપોર્ટ મળે છે, કેમ કે કોઈ પણ જાનહાનિ થાય રસ્તામાં તો એ લોકો મદદ રૂપ થઈને અમને પહોંચાડે છે. પ્લસ કે મેડિકલ માટે પણ અમારા માટે બહુ યોગ્ય છે.
ઓગણચાલીસમી રાજ્ય કક્ષાની આ ગિરનાર સ્પર્ધામાં પ્રથમ પચીસ ક્રમાંકના વિજેતાઓ આગામી ફેબ્રુઆરી મહિનાના પ્રથમ રવિવારે યોજાતી રાષ્ટ્રીય કક્ષાની ગિરનાર સ્પર્ધામાં ભાગ લેશે. સમાચાર દર્પણ માટે સંજીવ મહેતા, જુનાગઢ.
આ સાથે જ સમાચાર દર્પણનો આજનો અંક પૂર્ણ થયો. સમાચાર દર્પણ દર મંગળવારે રાત્રે નવ ને પંદર મિનિટે આકાશવાણીના અમદાવાદ વડોદરા પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા પ્રસારિત થાય છે. સંકલન અને રજૂઆત હિના મોદી, લેખન અને સંપાદન અજય ઇન્દ્રેકર.